આ તરફ Vadodara માં સામાન્ય બાબતે થયેલી બોલાચાલીમાં યુવકની હત્યા થઈ હતી. આ કેસ ઉકેલાયો છે. ખાસડ ખાર કુવા પાસે પાડોશી સાથે થયેલા ઝઘડામાં પિયુષ રાઠોડ નામના યુવકની હત્યા થઈ હતી. પોલીસે આ મામલે દંપતી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી. મૃતક પિયુષ રાઠોડને પાડોશી પ્રવીણ પંચાલ, તેની પત્ની અને બનેવી દ્વારા માર મારવામાં આવ્યો હતો અને બાદમાં હત્યાને અંજામ આપ્યો. લક્ષ્મીપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી.
ફરિયાદી ઉષાબેન છે, જે આ મરણ જનારના માતુશ્રી થાય છે. આરોપીઓ પ્રવીણભાઈ, શીતલબેન અને એમના બનેવી રમેશભાઈ, આ ત્રણેયને ગઈકાલ તારીખ વીસના ચાર જીરો વાગે અટક કરવામાં.